પુષ્ય નક્ષત્રનો દિવસ છે. દિવાળીના શુભ પર્વની શરૂઆત થઈ ગઈ છે. ખેડૂતોનો પોતાનો એક અલગ સંઘર્ષ છે. એક વર્ગ એવો છે કે જે ગમે તેટલું સોનું મોંઘું થાય તો પણ વિશ્વાસ, પરંપરાના નામે અને પોતાની શ્રદ્ધાના કારણે એ આજના દિવસોમાં અને આ બાકીના શુભ દિવસોમાં સોના ચાંદીની ખરીદી કરી શકે છે. ખેડૂતની હાલત એ અવસ્થામાં છે કે દિવાળીનું સોનું તો જવા દો, એ પોતાની દીકરીને લગ્નનો એક તોલો સોનું આપી શકશે કે કેમ એ પણ સવાલ છે. બાકીના કોઈની દિવાળી કેવી જશે એ ખબર નથી, પણ કેટલાક ચહેરાઓ નવા મંત્રીમંડળમાં આવવાથી, એમનો સમાવેશ થવાથી કદાચ એમની દિવાળી સુધરી શકે એવી સંભાવનાઓ છે. શરૂઆતમાં કરીશું એના વિશે વાત. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. ગુજરાત રાજ્યના મંત્રીમંડળમાં સત્તરમાંથી દસથી અગિયાર જેટલા ચહેરાઓ પડતા મુકાઈ શકે છે. એ પડતા કેમ મુકાશે એના બહુ જ બધા કારણો આપી રહ્યા છે બધા લોકો અને બહુ જ બધા તારણો પણ છે કે બચુ ખાબડ આ કારણે પડતા મુકાશે, કે ભીખુસિંહ પરમારની કેબિનેટમાંથી આ કારણે બાદબાકી થશે અને જગદીશ પંચાલ તો ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ બન્યા છે અને એના કારણે એમની બાદબાકી થઈ શકે છે, વગેરે વગેરે કારણોની વચ્ચે જે દસથી અગિયાર નામ નવા આવી શકે છે એમાંથી કોઈ કોઈની ગેરંટી નથી લઈ શકતું, અપવાદરૂપ કિસ્સાઓ સિવાય. એટલે જેમ કે બધાને ખબર છે કે વિસ્તરણ જો થવાનું છે તો અર્જુન મોઢવાડિયાનો પ્રવેશ થવાનો પાક્યો છે. ક્યારે નવા મંત્રીઓ શપથ લઈ શકે છે? અઢાર તારીખે શુક્રવારની સંભાવનાઓ છે. દિવાળીનું પર્વ શરૂ થતાની સાથે જ બાકીના લોકો ફટાકડા ફોડે એ પહેલા એમના ઘરમાં ફટાકડા ફોડવાની શક્યતાઓ છે. આખા રાજ્યમાંથી બહુ જ બધા સમાચારો ખેડૂત કેન્દ્રિત આવી રહ્યા છે. આ પ્રકારના સમાચારોની વચ્ચે જ્યારે મંત્રીમંડળનું વિસ્તરણ કે કોઈ પણ સમાચાર આવે ત્યારે પ્રશ્ન એ ઊભો થાય કે મંત્રીમંડળના ચહેરાઓ કેટલા બદલાયા. બહુ જ દૂર નથી જવું, ખાલી માત્ર દસ વર્ષનો વિચાર કરીએ તો પણ દસ વર્ષમાં મંત્રીમંડળના ચહેરાઓ બદલાયા, કૃષિ મંત્રી બદલાયા, શિક્ષણ મંત્રી બદલાયા, આરોગ્ય પ્રધાન બદલાયા, મુખ્યમંત્રી બદલાયા. વ્યવસ્થા કેટલી બદલાઈ? કયા વ્યક્તિઓ છે કે એ જે ખુરશી પર બેસે છે એ ખુરશી ખૂબ શક્તિશાળી છે અહેસાસ પોતાને અને રાજ્યને કરાવી શક્યા? કેટલા માણસો એવા છે કે જે સચિવાલયમાં બેઠા હોય ત્યાં અને કેબિનેટ મંત્રી જો ત્યાં હાજર હોય તો એની અસર સામાન્ય માણસના જીવન પર દેખાઈ? કૃષિ મંત્રાલય હોય મોટું, બહુ જ બધા અધિકારીઓ કામ કરતા હોય, કૃષિ મંત્રી પણ બેઠા હોય, પણ ખેડૂતો સંઘર્ષ કરતા હોય તો એ મંત્રાલયને મંત્રી પદ શું કામનું રહ્યું? નવા કયા ચહેરાઓ આવશે એના ખૂબ બધા ક્યાસ બહુ જ બધા લોકો લગાવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી સ્વાભાવિક રીતે જાતિગત બેલેન્સ કરવાની છે. પહેલાં માત્ર કોંગ્રેસનું પોલિટિક્સ વચ્ચેના વર્ષોમાં, એટલે શરૂઆતનું તો આખું પોલિટિક્સ બહુ જ અલગ હતું, એના પછી કોંગ્રેસે મંડળ કમંડળ ને બાકીના બધી જે લડાઈઓ થઈ અને બિહાર જેવા રાજ્યો ખૂબ મોટી પરીક્ષા કરતા હોય છે, એની વચ્ચે ગુજરાતમાં પણ ખામ થિયરી પણ ચાલી અને એ સિવાય જે જાતિના પ્રયોગો થયા એ ઊંડા ને ઊંડા ઉતરતા ગયા. પહેલાં પાટીદાર કે કોળી સમાજ એ રીતે જોવાતું, પછી એમાંય જોવાયું કે આ ચુંવાળિયા કોળી છે, પટેલમાંય જોવાયું કે આ કડવા છે કે લેઉવા છે. એટલે જાતિની અંદર પણ પેટા જ્ઞાતિ શોધીને દરેક રાજનીતિક પક્ષોએ પોતાને ફાવે, પોતાને ગમે એવી રાજનીતિ એમણે સેટ કરી. એ સેટ કર્યા પછી મંત્રીમંડળમાં પણ એ પ્રકારના ચહેરાઓને સ્થાન આપવામાં આવે છે.
આદિજાતિ મંત્રી મોટા ભાગે દરેક વખતે આદિવાસી નેતા બને છે. આદિવાસીઓનું કલ્યાણ કેટલા લોકો કરી શક્યા? કેટલા લોકો સાચા અર્થમાં એમના સુધી એ વિકાસ કે પછી એ વાતો, એ યોજનાઓ પહોંચાડી શક્યા? તમે કાગળ પર જુઓ, તમે સરકારી મેગેઝિન વાંચો, તમને સમજાશે કે યોજનાઓ બહુ જ અદ્ભુત બને છે, પણ એના પછી નીચે શું થાય છે? કોણ મંત્રી બનશે એવી બહુ જ બધી અપેક્ષાઓ છે. જે ચર્ચાઓ થઈ રહી છે એમાં અર્જુનભાઈ મોઢવાડિયા, સીજે ચાવડાનું નામ છે, અલ્પેશ ઠાકોર પણ મંત્રી બને એવી શક્યતા છે, રીવાબા જાડેજાનું નામ પણ લેવાઈ રહ્યું છે. જોકે મોટા ભાગના મહિલા ધારાસભ્યોના નામ લેવાયા છે, એટલે દર્શનાબેન વાઘેલાથી માંડીને દર્શનાબેન દેશમુખથી માંડીને સંગીતા પટેલ, સંગીતા પાટીલ, ઓલમોસ્ટ બધાના નામ ચર્ચામાં આવી ગયા છે. અને એટલે જ કોઈ એક કે બે મહિલા નેતાઓ હોઈ શકે છે. મહિલા નેતાઓ મહિલા અને બાળ વિભાગ પૂરતી સીમિત થઈ ગઈ છે. એક સમય હતો કે નાણાં વિભાગ જેવા મહત્વના પદો પણ ગુજરાતની સ્ત્રીઓ સંભાળતી હતી, પણ હવે તમે મહિલા છો, તમે પોલિટિક્સમાં છો, તમારા ભાગે મહિલા અને બાળ વિકાસ ખાતું છે અને પાંચ વર્ષ બીજા પચાસ વર્ષ પૂરા થઈ જાય તો એ અપવાદરૂપ કિસ્સાઓ સિવાય મહિલાઓ એ સ્થાન પર આવીને પોતાનું કોઈક વિશેષ કે એ સ્ત્રી છે ને એમને એ જગ્યા મળી છે, એના સિવાય એમણે જે વિશેષ યોગદાન આપવાનું છે બહુ જ ઓછા કિસ્સાઓમાં એ આપી શકી છે. અને એવું બાકીના પદો માટે પણ છે, બાકીના નેતાઓ માટે પણ છે. અને એટલે જ એ બધા જ જાતિનું કોઈ સ્થાન પુરાવાનું છે. કોઈ બ્રાહ્મણનું આગેવાન હશે, કોઈ પટેલ સમાજની આગેવાની કરશે, કોઈ મહિલાઓની આગેવાની કરશે. સાચા અર્થમાં ગુજરાતની આગેવાની કયા ચહેરાઓ કરશે એનો કોઈની પાસે કોઈ ચોક્કસ જવાબ નથી. સંજય કોરડિયા જુનાગઢના ધારાસભ્યનું નામ ચર્ચામાં છે. સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલાનું પણ નામ લેવાઈ રહ્યું છે. જો કે મોટાભાગના નેતાઓ એવી પ્રાર્થના કરી રહ્યા છે કે અમારું નામ ન લેવાય, કેમ કે જો નામ લેવાશે તો પત્તું કપાવાની સંભાવનાઓ વધી જતી હોય છે એવું એમને અત્યાર સુધી લાગતું હોય છે. જગદીશ પંચાલ જ્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ બન્યા ત્યારે પાર્ટીએ જે ઔપચારિક જાહેરાત કરી એના પહેલા મીડિયાએ એ જાહેરાત કરી દીધી હતી, અને એટલે જ ભાજપ દરેક વખતે શોક આપે છે કે નવો ચહેરો આપે છે એ વાત ખોટી સાબિત થઈ છે. અને એટલે જે ચહેરાઓની આસપાસની ગણતરી છે એ જ લોકો મંત્રીમંડળમાં સ્થાન મેળવી શકે છે. સૌથી વધારે ચર્ચાતું નામ જયેશ રાદડિયાનું છે. જો જયેશ રાદડિયા મંત્રીમંડળમાં કમબેક કરે છે તો જૂના મંત્રીઓમાં રહેલા જીતુ વાઘાણી પણ છે કે જેમને જે તે સમયે શિક્ષણ મંત્રાલયનો અનુભવ રહ્યો છે. જામનગરથી રીવાબા જાડેજાનું નામ પણ ચર્ચાઈ રહ્યું છે. એટલે જો કૃષિમંત્રી રાઘવજી પટેલ એ રિપીટ નથી થઈ રહ્યા, એમને સ્થાન નથી મળી રહ્યું, તો જામનગરમાંથી કોઈકનું તો પ્રતિનિધિત્વ આવવાનું છે. મુળુભાઈ બેરા ઓલરેડી ખંભાળિયાથી છે અને મિનિસ્ટર છે. કનુભાઈ દેસાઈને પડતા મુકાય એવી સંભાવનાઓ છે, કેમ કે એમની ઉંમર ખાસી થઈ છે. દક્ષિણ ગુજરાતમાંથી હવે જે પ્રતિનિધિત્વ આવશે એ કોના ગ્રુપમાંથી આવશે એના પર પણ બહુ જ બધાની નજર છે. પ્રશ્ન માત્ર એટલો છે કે જે પણ નેતા કે મંત્રી બને એ એના પદની ગરિમા જાળવે એ મહત્વનું છે. કેમ કે ખૂબ મોટા પદ પર રહેલા નેતાઓ જ્યારે ગ્રાઉન્ડ ઝીરો પર જઈને આવે, વચન આપીને આવે સ્થાનિકોને, અને છતાંય કોઈ ફરક ન દેખાય ત્યારે શું સ્થિતિ થાય? બનાસકાંઠાના મોરેખા ગામમાં જ્યારે અમારી ટીમ ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચી, હવે તો વાવ થરાદના એ વિસ્તારોમાં જ્યારે ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચી ત્યારે એક મહિનો ને દસ દિવસ થયા.
ગામમાં પૂર આવ્યું, ગામમાં પાણી ભરાયું અને ઘર પાણીમાં ડૂબ્યા. એક મહિનો અને દસ દિવસ પછી પણ એ ગામડાઓ એ જ હાલતમાં છે. ઘરમાં પાણી ભરાયેલા છે, ચારેય બાજુ રોગચાળો ફેલાય એવી દહેશત છે. નેતાઓ આવીને આશ્વાસનો આપીને ગયા છે. લોકો સાવ ભૂખ્યા દસ દસ દિવસ સુધી ત્યાં પડ્યા રહ્યા હતા. પશુઓ છે જેમણે જીવ ગુમાવ્યો છે. પશુપાલન પર આધારિત માણસ માટે, એ માલધારી માટે એનું પશુ જાય ત્યારે એનો જીવ જાય એ એની પરિસ્થિતિ હોય છે. કદાચ બાકીના માણસો એ લાગણી જ નહીં સમજે કે કોઈની ભેંસ કે ગાય મરે ત્યારે એ માણસને શું લાગતું હોય છે. એ વિસ્તારમાં આટલા દિવસ પછી સાંસદ ગેનીબેન ઠાકોરથી માંડીને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનો વિસ્તાર હોવા છતાં, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મુલાકાત કરી હોવા છતાં, કોંગ્રેસ ભાજપની ગજબ રાજનીતિ હોવા છતાં, દરેક મોટા નેતાઓના ગ્રાઉન્ડ પર જવા છતાં કોઈ પરિવર્તન નથી આવ્યું. નવા કૃષિ મંત્રી આવશે અથવા નવા કોઈ પણ મંત્રી આવશે, આ લોકોની પરિસ્થિતિ બદલી શકશે? એનો જે એ જવાબ આપે એવી અપેક્ષા સાથે એ ગ્રાઉન્ડ ઝીરો પર રિપોર્ટમાં શું સામે આવ્યું જોઈએ એકદમ સંક્ષિપ્તમાં.
વરસાદની જ્યારે આગાહી થાય છે, ભારે વરસાદ પડવાનો છે એવું હવામાન વિભાગ કહે છે, તો આ લોકોને અહીંયાથી ખસેડવામાં કેમ નથી આવતા?
કોઈ પણ અમારે અત્યારે રસ્તા બધે ભરેલ પડ્યા છે, ગોમો ગોમ રસ્તા અત્યારે ભરેલ પડ્યા છે. જેની ચોમ અમારી મજૂરી કરવા જાવું જાવું જ જ્યાં.
ઘણું નુકસાન, ખૂબ ધન બધું જાતું રહ્યું, પાણીમાં ડૂબાઈ ગયું. અને એક પા ધોટી મરી ગઈ, એક સિત્તેર હજારનો પાડો લીધેલો હતો તો એ મરી ગયો. શું કરો કહો?
કોઈ સાહેબ આવ્યા હતા, આમ કર્યું, સાહેબ આવ્યા હતા, ઓલા મોટા સાહેબ આવ્યા હતા, બધા સાહેબો આવ્યા હોય પણ કોઈ હજી સુધી કોઈ એક મહિનો દસ દાડા થયા છે, અમે હજી ઉઈની આ પોઝિશનમાં.
આ હમણાં તો ઘરે આયા ને તારનું તો કોઈ તાચું નથી આપણો હમું. હે એ નિશાળમાં આવી આવીને દાતા રહ્યા છે ખાલી. અને હોય તો હવે પાણી ડૂબો છો કે ખો છો કે પીઓ છો કે મરો છો કે શું કરો છો એ કોઈને ખબર છે?
કીટ આવી હતી, કીટ આવી હતી, હજી સુધી કોઈ પણ બનાસ બેંકને બનાસ ડેરીની આવી હતી કીટ, એ પણ નથી આવી અમારી કને. અમે આ ઘણાની પણ પચીસથી પચાસ ઘર છે હોય કને અમે પાણીના પૂરમાં અત્યારે આજ સુધી અમારા ઘરમાં પાણી પડ્યું છે.
આમ જ અમે આ વોટ હાલો ને વોટ હોય તારે હવ ઓટો ખાઈને પછી કોઈ મો કોણ ને તો કોણ, હમ કશું નહીં.
અચ્છા, નેતા આવે છે.
હમ.
મોરીખાની ગામની અંદર તમે આટલે પબ્લિક છો, બૂથ સેઠ એક વોટ હોય ને તો સેઠ ઘરે લેવા જાય, નાનું પણ કોઈ પણ ડોહું હોય ને હાવ કંઢું તો અહીંયા કન લેવા જાય. હજી સુધી કોઈએ એમ કહે કે કીધું નથી કે આ સાહેબો અત્યારે ક્યાં ગયા.
બોટાદના હળદળની પણ વાત કરવી છે. માર્કેટ યાર્ડમાં ત્રીજા દિવસે ફરી એકવાર આખું વેચાણ ને બધું શરૂ થઈ ગયું, માર્કેટ યાર્ડ ધમધમતું થયું, ખેડૂતો આવ્યા, એમણે આમ આદમી પાર્ટી પર પણ આરોપ લગાવ્યા. એમણે કહ્યું કે ખેડૂતોનું સંમેલન માત્ર નામનું રહ્યું, એ આમ આદમી પાર્ટીનું સંમેલન બન્યું. બહારથી આવેલા માણસો હતા, એ લોકોએ વાતાવરણ ડોળવાનો પ્રયત્ન કર્યો, પોલીસે ખરાબ વર્તન કર્યું, લોકો ઉશ્કેરાયા અને પછી જે થયું એ બધાની સામે છે. પણ એના પછી જે રાજુ કરપડા અને પ્રવીણ રામ ગાયબ હતા એ બીજા દિવસે પ્રકટ થઈને વિડીયો બનાવીને પોતાનો સંદેશ આપે છે. બીજી બાજુ મંત્રી ઋષિકેશ પટેલ સ્ટેટમેન્ટ આપે છે. ઋષિકેશ પટેલ જ્યારે કહે છે કે ગામનું કોઈ હતું નહીં ને બહારના માણસો હતા, ત્યારે એના પર Gopal Italia સવાલ ઉઠાવે છે અને સવાલને તમે ટાળી શકો એમ નથી. જ્યારે પ્રવક્તા મંત્રી એવું કહી રહ્યા છે કે ગામનું કોઈ સામેલ નહોતું ને બહારના માણસોએ આવીને પોલીસ પર પથ્થરમારો કર્યો, પોલીસ પર હુમલો કર્યો અને પોલીસની સાથે ખરાબ વર્તન કર્યું, તો ગામના ઘરમાં ઘૂસીને પોલીસ કોને મારવા ગઈ હતી? ગામના ઘરમાં જે લોકો, જે સ્ત્રીઓ તો ખેતરમાંથી મોડી સાંજે આવી રહી હતી, એક એક ઘરમાં ઘૂસીને લોકોને શોધી શોધીને મારીને ગામના સામાન્ય માણસોને પકડી પકડીને પોલીસ શું કામ લઈ ગઈ? જો તમને ખબર જ હતી કે તો બહારથી આવેલા આમ આદમી પાર્ટીને જે પંચ્યાસી માણસો છે એ કરીને ગયા છે, તો આ સામાન્ય માણસો પર પોલીસે અત્યાચાર શું કામ કર્યો? એક વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે, એક પત્રકાર એ બધા વિડીયો લઈ રહ્યો છે, એને રોકીને પોલીસ એવું કહી રહી છે કે અમને જ્યારે પોલીસની ગાડીઓ જ્યારે તોડી ત્યારે તમે ક્યાં હતા? એ પણ દરેકે બતાવ્યું છે કેવી રીતે પોલીસની ગાડી ઉલટી કરી, એ ગાડી ઊંધી વાળી દીધી, કેવી રીતે પોલીસ પર પથ્થર ફેંકાયા, કેવી રીતે ધાબા પરથી આવ્યા, બધાએ બધું જોયું છે. પણ પછી એ પણ જોયું છે કે પોલીસે બદલો લીધો, પછી એ પણ જોયું છે કે પોલીસ ઘરમાં ઘૂસી, પછી એ પણ જોયું છે કે પોલીસે કશું જ જાણ્યા વગર, એટલે એક બેન કહી રહ્યા હતા એક વિડીયોમાં કે એક ડોક્ટર ઇન્જેક્શન આપવા માટે આવ્યા હતા ગામમાં વિઝિટમાં, એમને ઉઠાઈને લઈ ગઈ પોલીસ. જે મળ્યું એ બધાને ઉઠાવીને લઈ ગયા. અને એટલે જ જ્યારે પોલીસ બદલો લેવા પર ઉતરી આવે ત્યારે શું કરે? અને બીજી બાજુ મંત્રી એવું કહે છે, ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓ એવું કહે છે કે બધા જ એ ઘટનાની નિંદા કરી રહ્યા છે, પોલીસે આવું નહોતું કરવું જોઈતું. પોલીસ કોની પરવાનગીથી કરે? આ રાજ્યના એક પણ જિલ્લાના પોલીસ વડાની તાકાત છે કે એ પોતાની મરજીથી કશું કરે? આ રાજ્યના એક પણ પોલીસ વડા કે એક પણ અધિકારી જે પોતે દાવો કરે છે કે એ બંધારણની શપથ લઈને જે તે પદ પર બેઠા છે, એ પદની મર્યાદા નથી રાખી શકતા. એમણે ખેસ પહેરવાના બાકી છે. મોટા ભાગના અધિકારીઓ ખેસ પહેરવાના બાકીને કાર્યકરની જેમ એમણે લિટરલી પેલું રેલીઓમાં ઘરે ઘરે જઈને વોટ માંગવાના બાકી રાખ્યું છે. અમુક અપવાદરૂપ અધિકારીઓ ગુજરાતની પાસે આજે પણ છે, પણ એ અપવાદરૂપ છે ને આંગળીના વેઢે ગણાય એવા છે. એના સિવાય મોટાભાગના કિસ્સાઓમાં પોલીસ કે પછી બાકીના બધા લોકો કાર્યકર બનીને કામ કરતા હોય છે. એવા સમયમાં સરકાર એવો દાવો કરે કે એમને અફસોસ છે ને ખેદ છે, તો હકીકત એ છે કે સરકારને એ ખબર હતી, આદેશ વગર કોઈ કોઈને મારવાનું નહોતું. પ્રતિક્રિયાઓ ખૂબ બધી આવી છે. બહુ રસપ્રદ રીતે હર્ષભાઈ સંઘવી હવે તો ખેડૂત પર બોલી રહ્યા છે. એટલે ગૃહ રાજ્યમંત્રી કહી રહ્યા હતા કે કોંગ્રેસના રાજમાં તો એક જ પાક લઈ શકાતો હતો, આજે પચીસ વર્ષ પછી નરેન્દ્રભાઈના શાસનમાં ત્રણ પાક લઈ શકાય છે, તો એમણે સાહીઠ પાસઠ વર્ષ શું કર્યું? એમણે આ બધું કર્યું હોત તો આ ના થઈ શકતું. કદાચ શરૂઆતની સિંચાઈ યોજનાઓ, કે બાકીનો એ બધો અભ્યાસ કે જે તે સમયના શાસનમાં કેટલા ડેમ બન્યા, કેટલા જળાશયો બન્યા, કેટલી ઇમારતો બની, ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામ કેવી રીતે થયા, નહેરોને બાકીની સિંચાઈ યોજનાઓ કેવી રીતે બની, એનો તુલનાત્મક અભ્યાસને તુલનાત્મક પણ જવા દો, પણ છતાંય ખાલી એટલો જે અભ્યાસ હોત તો પણ કદાચ કોઈ સરકારો એકબીજા પર આ સવાલો ન કરતી, ન ભારતીય જનતા પાર્ટી પર કોંગ્રેસ. કેમ કે તમે જ્યારે એકબીજા કરતાં પોતાને સારા સાબિત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છો ત્યારે એ સારાની સ્પર્ધા હોય છે કે તમે પાંચ બનાવ્યા હતા, અમે દસ બનાવ્યા, પણ તમે કશું જ નહોતું કર્યું અને અમે બધું જ કર્યું. એ રાજનીતિ છે, ભ્રમની રાજનીતિ છે. Gopal Italia શું કહ્યું ઋષિકેશભાઈ પટેલને પહેલા સાંભળીએ ને એના પછી Gopal Italia શું કહ્યું એ સાંભળીએ. રાજુ કરપડાનો વિડીયો જોઈએ એકદમ સંક્ષિપ્તમાં.
लाठीदड़ बोटाद में तो नहीं, लेकिन लाठीदड़ में उन्होंने ये सभी भजन मंडली या भजन कीर्तन के लिए लोगों को इकट्ठा किया। बोटाद और लाठीदड़ के कि कोई भी किसान वहीं पर नहीं थे, बाहर से जो उनके साथ आए थे वही लोग थे और उन्होंने ही यह यह हंगामा किया। वो बोल रहे हैं कि पुलिस असामाजिक तत्वों को लेके आई, लेकिन वास्तविक में वो जो लोग लेके आए थे वो कौन थे, वो उनसे पहले पूछो, और वो पूछने के बाद वो तय होगा कि ये व्यक्ति तूफान करने वाले। और पुलिस है, स्वाभाविक है कि आप शांति से कोई भी प्रदर्शन करो तो कोई रोकता भी नहीं है। फिर भी आपने जो हंगामा किया, पत्थरबाजी की, पुलिस की गाड़ी को उल्टा दिया, इसके लिए जो पुलिस को लॉ एंड ऑर्डर की जो परिस्थिति है उसको वो कंट्रोल करना ही पड़ता है, वो उन्होंने किया है। ये पूरी घटना राजनीति प्रेरित है।
દોસ્તો, આજે સવારે મેં ગુજરાતના મંત્રી ઋષિકેશભાઈનું નિવેદન સાંભળ્યું. એમણે એમ કીધું કે આ ષડયંત્ર છે, આ એક કાવતરું છે, ગુજરાતના લોકોને ચેતવવામાં આવે છે કે આમાં ફસાતા નહીં. મંત્રીશ્રીએ એવું પણ કીધું કે આ જે સભા થઈ એમાં સ્થાનિક કોઈ માણસ નહોતો. મારું ભાજપી કડદા પાર્ટીના માનની મંત્રીશ્રીને પૂછવાનું છે કે જો કોઈ સ્થાનિક માણસ ત્યાં સભામાં ન હતું તો તમારી ભાજપી કડદા પાર્ટીની પોલીસે ઘરમાં જઈ જઈને નિર્દોષ માણસોને બેરહેમીપૂર્વક શા માટે માર્યા? જ્યારે મંત્રી જાહેરમાં એવું બોલે છે, કડદા પાર્ટીના મંત્રી, કે કોઈ સ્થાનિક માણસ હતો જ નહીં ત્યાં, તો પછી તમારી પોલીસને નથી ખબર કે સ્થાનિક માણસ નતો? તમને ખબર છે કે સ્થાનિક નતું કોઈ, તો તમારી પોલીસે સ્થાનિક માણસોને માર શા માટે માર્યો? જગ જાહેર વિડીયોમાં દેખાય છે કે પોલીસે ઘરમાં જઈ જઈને દરવાજા તોડી તોડીને, પાટા મારીને દરવાજા તોડી નાખ્યા ઘરના, ટીવી તોડી નાખ્યા, ફ્રીજ તોડી નાખ્યા, લેમ્પ તોડી નાખ્યા, માણસોને માર્યા અને સ્થાનિકોને શા માટે માર્યા? હકીકત તો એ છે કે ગુજરાતમાં ભાજપના મંત્રી હોય કે ભાજપના ધારાસભ્યો હોય, પટાવાળાથી વધુ કોઈની હેસિયત નથી. હું પચાસ વખત જાહેરમાં નિવેદન આપી ચૂક્યો છું કે ભાજપના મંત્રી અને ધારાસભ્યોની લાયકાત માત્ર એક પટાવાળા જેવી રહેવા દીધી છે ભાજપે.
ક્યાંક ને ક્યાંક એવું બન્યું, પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણ થયું. એ ઘર્ષણના કારણે ક્યાંક ને ક્યાંક બંને તરફ થોડા લોકો ઈજાગ્રસ્ત થયા, પરંતુ પોલીસે ખેડૂતો પર ગંભીર ગુનાઓ દાખલ કર્યા, અસંખ્ય ખેડૂતો પર લાઠી વરસાવી, નિર્દોષ ખેડૂતોને માર મારવામાં આવ્યો, ખેડૂતોના ઘરમાં તોડફોડ કરવામાં આવી, ખેડૂતોના વાહનોમાં તોડફોડ કરવામાં આવી. મારી પ્રશાસનને વિનંતી છે, તમને દુશ્મની છે તો રાજુ કરપડાથી છે, પ્રવીણ રામથી છે, તમને દુશ્મની ખેડૂતોથી શા માટે છે? તમામ ખેડૂતોને ટૂંક સમયમાં છોડી દેવામાં આવે. હું અને પ્રવીણભાઈ રામ આવતી સોળ તારીખ એટલે કે પરમ દિવસ અમદાવાદ પાર્ટી કાર્યાલય ખાતે બપોરે અગિયાર કલાકે અનશન પર બેસવાના છીએ. પોલીસને લઈ જવા હોય અમને ત્યાંથી લઈ જાય, પણ મારા નિર્દોષ ભાઈઓ ખેડૂતોને છોડી દે, આ નમ્ર વિનંતી કરું છું. તમારે લાઠીઓ મારવી હોય તો અમારે પીઠ પર મારો, જેલમાં પૂરવા હોય તો જેટલા દિવસ રાખવા હોય એટલા અમને રાખો, પણ નિર્દોષ ખેડૂતો પર અત્યાચાર ન ગુજારશો. અમે સામે ચાલીને અમદાવાદ ખાતે આવી રહ્યા છીએ. આવતી સોળ દસ બે હજાર પચીસ બપોરે અગિયાર કલાકે ગાંધી ચિંધ્યા માર્ગે ફરી વખત અમે લોકો ધરણા પર બેસીશું.
અને છેલ્લી વાત એક એવા જાહેરનામાની કે જે દરેક વખતે ફોર્માલિટીની જેમ એક ફરફરિયું આપણી સામે આવી જાય. આ વખતે પણ આવી ગયું. અમદાવાદમાં જાહેરનામું આપીને એવું કહ્યું કે શહેરમાં માત્ર રાત્રે આઠ વાગ્યાથી લઈને દસ વાગ્યા સુધી વધારે અવાજ ન કરે એટલા જ ફટાકડા ફોડવાના છે. આ જ ફટાકડા ફોડવાના જાહેરનામા પછી તમે જો અમદાવાદમાં રાત્રે બાર વાગે નીકળશો કે એક વાગે નીકળશો, અમદાવાદના કોઈ પણ વિસ્તારમાં જશો, તમને ફટાકડા ફૂટતા દેખાશે. ફટાકડા ફરફરિયાઓના આધાર પર દિવાળી પર લોકો નથી ફોડતા. દિવાળી પર ફટાકડા ફોડવા એ વર્ષોથી પરંપરા બની ગઈ છે ને લોકો ફોડે છે. જેને ગમે છે એ ફોડે છે, જેને નથી ગમતા એ ના પાડે છે. જે લોકો પ્રદૂષણની વાત કરે છે એમાં ધાર્મિક એંગલ આવી જાય છે, એટલે લોકો પ્રદૂષણની પણ હવે વાત નથી કરતા. અને એટલે જ આ બહુ જ વ્યક્તિગત મનમરજીનો સવાલ થયો છે. સવાલ ફટાકડા ફોડવા કે ન ફોડવા ને એના પર જ્ઞાન આપવું કે ન આપવું એનો નથી. પ્રશ્ન માત્ર એટલો છે કે જે તમને ખબર જ છે કે આ તો ખાલી કાગળ છે, તો એ ફરફરિયા આપવાનો મતલબ શું? નવરાત્રીમાં એવો આદેશ આવે કે રાત્રે બાર વાગ્યા સુધી ગરબા નહીં રમી શકાય, એવું જાહેરનામું પ્રસિદ્ધ થાય અને પછી ગૃહ રાજ્યમંત્રી આવીને એવું કે આખી રાત ગરબા રમો, તો તમારા અધિકારીઓ જે પેલા કાગળિયા મોકલે છે ખાલી કાગળ જ છે એ સાબિત કરી રહ્યા છો ને તમે? એક બાજુ તમે પોતાને ધર્મપ્રેમી સાબિત કરવા માટે બીજા કોઈને વિરોધી સાબિત કરવાનો પ્રયત્ન કરો છો. દિવાળીમાં ફટાકડા તો ફોડવા ફોડાવાના જ છે, પણ છતાંય દર વર્ષે જાહેરનામાના નામ પર, સુપ્રીમ કોર્ટના આદેશ અને ચુકાદાના નામ પર માત્ર ફોર્માલિટીની જેમ આ જે કાગળ ફેરવવાની પ્રથા પડી ગઈ છે એ બીજું કશું જ નહીં, કાયદાને કાગળ સાબિત કરી રહી છે. કાયદો શું? તો કે કાગળ.
મનમરજી થાય ત્યારે તમે એનો ઉપયોગ કરો. ડ્રોન ઉપર પ્રતિબંધ છે. ક્યારે? જ્યારે ઘાટલોડિયા વિસ્તારમાં દારૂના અડ્ડા ચાલતા હોય અને એક જર્નલિસ્ટ, એક પત્રકાર એ ડ્રોનથી વિડીયો શૂટ કરીને બતાવે કે જુઓ આ ઘરમાં અહીંયા દારૂનો અડ્ડો ચાલે છે, ત્યારે એ ગુનો બની જાય છે. પણ કોઈ પણ ઇવેન્ટ હોય, લગ્ન હોય, બિલ્ડર પોતાના કન્સ્ટ્રક્શનનું કામ બતાવતા હોય, એ લોકો જ્યારે ડ્રોન ઉડાડે, અને તમે દર વખત દર થોડા દિવસે ડ્રોનના વિડીયોઝ જોશો. તમારે હમણાં અમદાવાદ શહેરનો શણગાર જોવો હોય ત્યારે ડ્રોનના વિડીયો જોશો, નવરાત્રિમાં તો બધાએ ફૂલ ડ્રોન ઉડાડ્યા છે આયોજકોએ, ત્યારે એ ગુનો નથી બનતો. અને એટલે જ એ કાયદો કાગળ એવું કાગળ છે કે આમ કાગળ છે પણ જરૂર પડે ત્યારે એ વાઘ બની જાય છે. અને એટલે જ ધ્યાન રાખજો, નહીં તો અમદાવાદમાં અગિયાર વાગે ફટાકડા ફોડ્યા એના ગુનામાં પોલીસ તમને અંદર પણ કરી શકે છે, પણ એની સાથે સમાંતરે આખા રાજ્યમાં અને આખા શહેરમાં ફટાકડા ફૂટતા હશે એમને નહીં દેખાય. અને સૌથી મોટી વાત, થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરે કે પછી ભારત પાકિસ્તાનની કે બીજી કોઈ મેચ હોય કે વર્લ્ડ કપની મેચ હોય ત્યારે કેટલા વાગે ફટાકડા ફૂટે છે ફૂટે છે ત્યારે કોઈ જાહેરનામા નથી આવતા. થર્ટી ફર્સ્ટ પર તો લિટરલી ચિચિયારીઓ કરીને રસ્તાઓ સાવ જામ કરીને એટલું હેરાન કરી મૂકે છે સામાન્ય માણસોને લોકો, ત્યાં કોઈ જાહેરનામા નથી હોતા. જ્યાં ડ્રગ્સ ને દારૂની પાર્ટીના દૂષણો ફેલાય છે ત્યાં કોઈ નીતિ નિયમો તમારા નથી આવતા. અને જ્યાં લોકો ખરેખર પરિવાર સાથે ભેગા થઈને ફટાકડા ફોડે છે ત્યાં તમે જાહેરનામા માત્ર સિલેક્ટિવ એપ્રોચ માટે વાપરી રહ્યા છો. કાયદાને કાગળ સાબિત કરવાનું બંધ કરે સરકાર તો પણ એક પ્રકારની કૃપા એ કરવાની છે આ દેશ પર. એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.